આજે મારે વાત કરવી છે એડીએચડી વિશે. એડીએચડી મતલબ એટેન્શન ડેફિસિટ હાઇપરએક્ટિવ ડિસઓર્ડર. આ એક ન્યુરો ડેવલપમેન્ટલ ડિસઓર્ડર છે, જેમાં બ્રેઇન ડેવલપમેન્ટ અને બ્રેઇનની એક્ટિવિટીમાં ખામી સર્જાય છે. એને લીધે વ્યક્તિ ધ્યાન નથી દઈ શકતી, સ્થિર બેસવામાં તકલીફ પડે અને સ્વ ઉપરનો કંટ્રોલમાં તકલીફ પડતી હોય છે. સ્કૂલે જતા 5થી 6% બાળકોમાં આ બીમારી જોવા મળતી હોય છે અને આગળ જતા આ બાળકોમાંથી 2/3 એટલે લગભગ 65થી 70% પુખ્ત વયના લોકોમાં પણ આ બીમારીના લક્ષણો આગળ કેરી ફોરવર્ડ થતા હોય છે. છોકરીઓ કરતા છોકરામાં આ બીમારી વધારે જોવા મળતી હોય છે. અને આ એક એડીએચડી એવી બીમારી છે કે એ બાળપણથી શરૂ થઈને આગળ પુખ્ત વયના લોકોમાં પણ નાના મોટા પ્રોબ્લેમ, ઇશ્યુઝ ક્રિએટ કરતી હોય છે. એડીએચડીના લક્ષણોની વાત કરીએ તો, બાળકોના લક્ષણોની વાત કરીએ તો મુખ્યત્વે ત્રણ હોય. સૌથી પહેલું છે ઇનએટેન્ટિવનેસ કે બેધ્યાનપણું, કે જેની અંદર બાળક વારંવાર ધ્યાન ન દઈ શકે, ટાર્ગેટ ફિનિશ કરવામાં તકલીફ પડે, સાંભળવાની ક્ષમતા એની ઓછી હોય, બહુ નાની નાની સિલી મિસ્ટેકો કરે, વારંવાર ભૂલી જાય, એકી બેઠકે બેસી ન શકે, આમ તમને આમ દીવા સ્વપ્નો જોતા એવું લાગે, આમ તમને લાગે એ એબસન્ટ માઇન્ડેડ છે એવું લાગે, દૈનિક ક્રિયાઓમાં વારે વારે ભૂલો કરે રાખે, સતત ધ્યાન દેવી પડે એવી એક પણ એક્ટિવિટીમાં એને ઇન્ટરેસ્ટ ના પડે અને આ લોકોનો એટેન્શન સ્પાન ખૂબ ઓછો હોય છે. બીજું એડીએચડીનું લક્ષણ છે હાઇપર એક્ટિવિટી અને ઇમ્પલ્સિવનેસ. આમાં આવા જે બાળકો છે એ સ્કૂલમાંથી એને વારે વારે તમારે કમ્પ્લેન આવતી હોય કે ભાઈ, એક જગ્યાએ સ્થિર બેઠતો નથી, એ કૂદકા મારે રાખે, આળોટે રાખે, શાંત ચિત્તે બેસે નહીં, હંમેશા આમ કંઈક ને કંઈક આમ હલનચલન કરે રાખે, એ કૂદે, દોટે, ચાલે, કૂદકા મારે, નીચે પડે, ઉપર પડે, ઉપર ચડે, સતત ક્લાસમાં બોલ બોલ કરે રાખે, એનો ટર્ન ન આવે તો પણ વારે વારે ઈ રાહ જોયા વગર વચ્ચે ડિસ્ટર્બ કરે રાખે, ઝડપથી બહુ બોર થઈ જાય કોઈ પણ એક્ટિવિટીમાં, ઉતાવળને લીધે બધી વસ્તુઓ ભૂલી જાય, એક એક્ટિવિટી કમ્પ્લીટ કર્યા પહેલા એ બીજી એક્ટિવિટી ચાલુ કરી દે, બહુ જોખમી નિર્ણયો લે, પ્રશ્ન હજી પૂરો ન થયો હોય ને ત્યાં એ આન્સર આપવાની શરૂઆત કરી દે. ત્રીજું જે છે એ બંનેનું કોમ્બિનેશન છે, કમ્બાઈન્ડ હાઇપર એક્ટિવિટી પણ હોય અને ઇમ્પલ્સિવિટી પણ હોય અને એટેન્શન કે ધ્યાન દેવામાં પણ એને તકલીફ પડતી હોય. હવે પુખ્ત વયનામાં એડીએચડીના લક્ષણોની વાત કરીએ તો આ જે બાળકો છે એ આગળ જઈને જ્યારે મોટા બને છે, મોટા થાય છે, ત્યારે અમુક જે લક્ષણો જોવા મળતા હોય છે એમાં વારંવાર મોડા પડે, નાની નાની વસ્તુઓ ભૂલી જાય, રેસ્ટલેસનેસ કે અજંપો હોય, ગુસ્સો કંટ્રોલ કરવામાં એ લોકોને તકલીફ પડતી હોય, બહુ આવેશાત્મક નિર્ણયો અચાનક લઈ લેતા હોય, કોઈ પ્લાનિંગ ના કોઈ પણ વસ્તુનો કરવામાં તકલીફ પડે, કામ હોય એ પાછે પાછળ ધકેલે રાખે, બહુ ઝડપથી ફ્રસ્ટ્રેટ થઈ જાય, વાંચવામાં બહુ કોન્સન્ટ્રેટ ન કરી શકે, આ લોકોના મૂડ વારે વારે સ્વિંગ થાય, બહુ ઝડપથી ડિપ્રેશન, હતાશા, બેચેનીનો ભોગ બની જતા હોય, કોઈ પણ મલ્ટીટાસ્કિંગ, એક કરતા વધારે કામ એને કરવાનું આપો તો કન્ફ્યુઝ થઈ જાય, ટાઈમ મેનેજમેન્ટ અને સ્ટ્રેસ મેનેજમેન્ટ બંનેમાં આ લોકોને પ્રોબ્લેમ થાય, કોઈ પણ નાના મોટા વ્યસનનો બહુ ઝડપથી ભોગ બની જાય અને બહુ ઝડપથી બોર થઈ જતા હોય છે. હવે એડીએચડીના શા કારણે થાય? સૌથી પહેલું છે જેનેટિક્સ, મતલબ આનુવંશિક. બીજું છે નાનપણમાં કોઈ બાળક ને માથામાં ઈજા થઈ હોય, હેડ ઇન્જરી થઈ હોય તો થઈ શકે. ત્રીજામાં પ્રેગ્નન્સી દરમિયાન કે બાળપણમાં જો બાળક લેડ ટોક્સિનનો એક્સપોઝર થયું હોય તો. ચોથું છે પ્રીમેચ્યોર ડિલિવરી અને પાંચમું છે પ્રેગ્નન્સી દરમિયાન માતા જો સ્મોકિંગ કરતી હોય કે આલ્કોહોલ લેતી હોય તો એડીએચડી થવાની શક્યતા વધી જતી હોય છે. હવે એડીએચડીના કોમ્પ્લિકેશનની વાત કરીએ તો એડીએચડી મેં વાત કરી એમ 65થી 70%માં જીવન પર્યંત નાના મોટા પ્રોબ્લેમો રહેતા હોય છે. બાળપણની વાત કરીએ તો સ્કૂલે જતું હોય, સ્કૂલમાં ધ્યાન ન દઈ શકે એટલે વારે વારે ફેલ થાય, ઓછા માર્ક્સ આવે, દરેક એક્ટિવિટીમાં સ્કૂલમાં પ્રોબ્લેમ થાય. એને મોટા થયા પછી વર્ક કે જોબમાં પ્રોબ્લેમ થાય, નબળું પરફોર્મન્સ થાય, વારે વારે જોબ ચેન્જ કરી રાખે, કોઈ સ્ટેબલ ઇન્કમ ના હોય અને જોબમાં સતત એને અસંતોષ રહેતો હોય છે. ઇન જનરલ લાઈફની વાત કરીએ તો બહુ ઘણી વખત રેશ ડ્રાઇવિંગ છે, એક્સિડન્ટના વારા ઘડીએ પ્રોબ્લેમ થાય, આલ્કોહોલ કે ડ્રગ્સના વ્યસની બની જાય આવા લોકો. આ બધી વસ્તુને લીધે આર્થિક મુશ્કેલી કે ઇકોનોમિકલ સ્ટ્રેસ રહેતું હોય છે. અને સંબંધો કે રિલેશનશીપના પ્રોબ્લેમોની વાત કરીએ તો આ લોકોને ઇનએટેન્ટિવનેસને લીધે, ધ્યાન દેવામાં તકલીફને લીધે સંબંધો જાળવવામાં મુશ્કેલી પડે, લગ્ન જીવનમાં મુશ્કેલી પડે અને ઘણી વખત ડાયવોર્સ પણ થઈ જતા હોય છે. હવે વાત કરીએ એડીએચડીની સારવારની. સૌથી પહેલી દવાઓ. દવાઓની અંદર અત્યારે સ્ટિમ્યુલન્ટ દવાઓ, દાખલા તરીકે મિથાઇલ ફેનિડેટ છે, એમ્ફેટામાઇન છે, એવી દવાઓ અત્યારે ઉપલબ્ધ છે. એ આપ્યા પછી દર્દીનો એટેન્શન સ્પાન, ધ્યાન દેવાની શક્તિ વધી જતી હોય છે. એ સિવાય અમુક નોન સ્ટિમ્યુલન્ટ દવાઓ જેવી કે એટોમોક્સેટિન છે, ક્લોનિડિન છે, એવી દવાઓ પણ અપાતી હોય છે. પણ આ તમામ દવાઓ સાયકિયાટ્રિસ્ટની સલાહ વગર લેવી જોઈએ નહીં. અને બીજું બહુ અગત્યની સારવાર છે એડીએચડીની અંદર બિહેવિયર થેરાપી, કે જે માત્ર સાયકિયાટ્રિસ્ટ કે મનોચિકિત્સક જ કરતા હોય છે. આની અંદર દર્દીને અલગ અલગ સ્કિલ શીખવાડવામાં આવે છે. દાખલા તરીકે સંબંધોને કઈ રીતે જાળવવા, રૂલ્સને કઈ રીતે ફોલો કરવા, ટાસ્કનું પ્લાનિંગ કઈ રીતે કરવું અને એને એક્ઝિક્યુટ કઈ રીતે કરવું, ટાઈમ ટેબલ કઈ રીતે બનાવવું અને ફોલો કરવું, સ્ટ્રેસ કઈ રીતે મેનેજ કરવું અને બાળકોને અમુક પ્રકારના ટાસ્ક આપી અને એ ટાસ્ક પૂરો કરે તો અમુક પ્રકારના ઇનામો આપતા હોય છે.
અને આ સિવાય બહુ અગત્યની છે એક ફેમિલી થેરાપી. ફેમિલી થેરાપીની અંદર દર્દીની સાથે એના ફેમિલી તમામ મેમ્બર્સને આ શું તકલીફ છે, આ એક પ્રકારની બીમારી કહેવાય, એ વિશે બધી અવેરનેસ આપવામાં આવતી હોય છે. તો મિત્રો, આ હતી એડીએચડી વિશેની માહિતી. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા અન્ય સોશિયલ મીડિયા એકાઉન્ટમાં લાઇક અને શેર કરવા નમ્ર વિનંતી છે. અને આવા બધા હેલ્થ એજ્યુકેશન અને મેન્ટલ હેલ્થના વિડીયો તમારી ચેનલ ઉપર મેળવવા માટે મારી મનોચિકિત્સક ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે. Thank you, આભાર.